નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરતા હોય અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે પ્રાકૃતિક કૃષિ અને ખાસ કરીને ગાય આધારિત ખેતીની અંદર મિત્રો આપણા ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય કે સાહેબ ખાતર જે છે એ ન નાખીએ તો કેમ થાય? ત્યારે મિત્રો આ ખાતરના વિકલ્પ તરીકે એ મિત્રો આ વર્મી વોશ જે છે એ એનો આખો એક કહેવાય કે એક સરસ મજાનું જે છે એ આઈડિયા અપનાવી અને એક સાથે બે લાખ લીટર જેટલો જે છે એ આ વર્મી વોશ જે છે એ આખો ટાંકો બનાવી અને ખેડૂત મિત્રો એ જે છે એક નવો જ જે છે પહેલ કરી છે અને આ વર્મી વોશ જે છે એ કેવી રીતનું કામ કરે છે આ આપણે આપણા આપણા ખેડૂત પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરશું. ત્યારે સૌ પ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે એ આ વર્મી વોશ જે છે એ કેવી રીતનું બનાવવામાં આવે છે, એની અંદર કેવા કેવા ખર્ચાઓ થાય છે અને આની અંદરથી જે ઉપયોગ કરવામાં આવે છે વર્મી વોશનો કેવી રીતનો ઉપયોગ થાય અને સાથે જમીનની અંદર કેવો ફાયદો થશે અને પાકની અંદર શું શું લાભ થશે એ આપણે ભાઈ પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે ગોહિલ યશરાજસિંહ, ગામ ગઢાળી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મોબાઈલ નંબર છે એંસી હજાર વીસ પાંચ એંસી.
હવે આપે જે છે એ આ વર્ષે આ વર્મી વોશ જે છે એ બનાવવાનું શા માટે નક્કી કર્યું એમ?
એનું કારણ છે કે જે આપણે ખાતરની ઉપયોગ કરવી છે એના એમાં જમીન કડક થઈ જાય છે અને અત્યારે જેમ જેમ વર્ષો જતા જાય છે એમ ઉત્પાદન ઓછું થતું જાય છે ખાતરના હિસાબે.
હમ હમ બરોબર.
એટલે જે અમે વર્મી વોશથી જે અત્યારે ખેતી કરવી છે એ અમે હર પાણે જવા દેવી છે, જેમાં જમીને પહોંચી રહે છે, અળસિયાનું પ્રમાણ પણ વધતું જાય છે અને ઉત્પાદનમાં ઓલા કરતાં થોડુંક વધારે આવે છે,
હમ હમ બરોબર. બરોબર, એટલે ઉત્પાદન ક્ષમતા વધી છે.
વધી છે ક્ષમતા.
બરોબર. હવે આ વર્મી વોશ જે છે એ ખાડો તમે કેવી રીતનો બનાવ્યો છે અને આ ખાડાની અંદર તમે શું શું ઉપયોગ કર્યો છે અને કેવી રીતનો ઉપયોગ કરશો એ પણ યોગેશભાઈ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
એ આની અંદર અમે પહેલાં નીચે જેસીબીથી હોદ બનાવી નાખ્યો અને પછી ફરતી ગાર કરી નાખવી એટલે કાગળ ન ફાટે.
બરોબર. હા હા બરોબર.
પછી આ હાલોલો પ્યોર વર્જિંગનો કાગળ મળે છે એકસો ને અડસઠ રૂપિયા કેજી, અમે લાવ્યા તે દી એનો ભાવ આ હતો.
બરોબર છે. બરોબર. હા હા હા
આ પ્યોર રિલાયન્સના દાણામાંથી બને છે અને આની હાસવણી હોય ને તો દસ વર્ષ લગીને આને કાંઈ થતું નથી.
બરોબર. નથી. બરોબર.
એટલે આ થોડા ખર્ચાની અંદર ઝાઝું કામ આપે એટલા માટે અમે આનો કાગળનો ઉપયોગ કર્યો છે.
હમ હમ બરોબર છે.
અને આની અંદર અમે દેશી ખાતર છે, આંકડો છે.
હમ હમ બરોબર. આ કેટલા ભાઈ કેટલાનો ખાડો બનાવવામાં આવ્યો છે?
આ છે ચુમ્માલીસ બાય પંચાણુંનો.
ચુમ્માલીસ બાય પંચાણું.
હા, ઊંડાઈ આઠ ફૂટ છે.
ઊંડાઈ ઊંડાઈ આઠ ફૂટ બરાબર છે.
હા,
અને આની અંદર જે છે કયું કયું મટીરિયલ જે છે એ તમે નાખવાના છો અને કેવી રીતનું જે છે એ તૈયાર થવાનું છે એ અમારા મિત્રોને વાત કરો કે અહીંયા જે છે કેવી સિસ્ટમથી તૈયાર કરો છો.
આ જે છે એ સામા દેખાય બેરલ છે. બેરલને હોલ પાડી દીધા ચારાની ફરતાય, એની અંદર વસાળે ગ્રીડ છે.
હા હા બરાબર. હા હા બરાબર.
અને પછી આપણે જે કેસિંગ આવે દારનો, આઠનો કેસિંગ દસનો હોય, આઠનો પાઇપ લગાડી દેવાનો, એની અંદર ઘીસી પાડી દેવાની.
હા બરાબર. અંદર જે છે ટીપણાની અંદર જાય એટલે બધે ઘીસી પાડેલી છે.
હા, આ ટીપણાની અંદર ઘીસી પાડેલી છે આ પાઇપની અંદર, એટલે આની હોહરું થઈને પાણી જે જાય છે એ કમ્પ્લીટ ફિલ્ટર થઈને ડાયરેક્ટ ડ્રીપમાં ચડી જાય ને એવું પાણી બનીને આવે છે.
હમ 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 બરાબર. હા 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 આખું દ્રાવણ જે છે એ મોટર શરૂ કરી દેવામાં આવે, બરાબર.
હા હા
અને જે છે એ સીધું દ્રાવણ જે છે એ તૈયાર થઈ અને ચોખ્ખું દ્રાવણ બને.
હા, અને આનું ઓલા પણ નીકળશે. મોટર ચાલુ કરો તો ત્યાં, હા તે ચાલુ કરો ને એટલે ખબર
હા.
કાંઈ વાંધો નહીં, શરૂ કરીને પણ જોઈએ.
પડી જાય.
ત્યાં સુધીમાં જે છે એ મિત્રો આપણે એની અંદર કઈ કઈ વસ્તુ નાખવામાં આવી છે એ પણ વાત તમે કરો એમ.
આની અંદર દેશી ખાતર અત્યારે આવ્યું છે.
દેશી ખાતર કેટલું નાખ્યું છે?
દેશી ખાતર આની અંદર પાંચથી છ ફેરા નાખેલું છે રેડી, અને આંકડો નાખેલો છે, અને એક બેરલ છાશ નાખેલી છે, બે બેરલ ગૌમૂત્ર નાખેલો છે.
હા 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 બરાબર. હવે આખું દ્રાવણ આખું તૈયાર કરશો ત્યારે હું શું વસ્તુ નાખશો એ અમારા મિત્રોને વાત કરો.
અને આને તૈયાર કર્યા પછી આની અંદર હજી ખાતર આવશે, આંકડો આવશે, શેઢા પાળાની ખડ આવશે, પાંદ આવશે, સૂકો કચરો, ટૂંકમાં જે કડવાશ વાળો કચરો છે એ નહીં આવે, બાકીનો ટોટલી કચરો આવશે, ગૌમૂત્ર આવશે, છાશ આવશે.
હમ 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 બરાબર.
અને દર મહિને એક વખત હરેકૃષ્ણ નામના બેક્ટેરિયા આવે છે કમ્પોઝિંગ, એ એનું દ્રાવણ કરીને એ ડેવલપ કરીને આની અંદર નાખવામાં આવે છે.
હમ હમ બરાબર. હા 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 બરોબર. હવે આની અંદર જે છે એ કેટલા લીટર જે છે એ આ દ્રાવણ તૈયાર થશે અને તમે કેવી રીતનો દ્રાવણનો ઉપયોગ કરશો?
અમે આની અંદર દ્રાવણ એવું એ રીતે તૈયાર કરવાના છે, એક બાજુ ઇનપુટ અને એક બાજુ આઉટપુટ.
હા હા
જેટલું કલાકે આની અંદરથી બસો લીટર કાઢશે તો એક શેડેથી, તો બીજા શેડેથી અમે બસો લીટર ડેવલપ કરવાના છે.
હા હા બરોબર. આ આની અંદર કેટલા સમય તમે નાખ્યા પછી કેટલા સમયે ઉપયોગ કરી શકશો
અમે આને નાખ્યા પછી આઠમા દિવસે ઉપયોગ કરવાનું ચાલુ કરી દીધું છે.
એમ?
હા,
અને આ તમે કયા કયા પાકમાં આનો ઉપયોગ કર્યો છે અને એનાથી તમને હું શું ફાયદો થયો?
આમાં હરેક પાકમાં આનો આનો ઉપયોગ થાય છે રેડી, અને આનું પરિણામ છે એ અદ્ભુત પરિણામ છે.
હા હા બરોબર. તમે આ આપ્યું છે તો કયા પાકમાં આપ્યું છે અને એનાથી તમને શું પરિણામમાં ફેરફાર દેખાણો?
આ વાડીની અંદર તલ અને જાહેર બે વસ્તુનું વાવેતર હતું અને ઘઉંનું વાવેતર હતું.
હા હા બરોબર. હા
આને બધા પાકની અંદર આપ્યું છે. આને આપવાથી એકેય ખનીજ, એકેય ન્યુટ્રિશન પાકને ઘટતા નથી, એકેય ખાતરની જરૂર પડતી નથી.
નથી.
આની અંદરથી જે છોડના જે પોષક તત્વો છે, ખડના છે, આંકડાના છે, જે એના ગુણધર્મ છે, પછી જે આપણી માટીના બેક્ટેરિયા હોય, વડ નીચેની માટી, પછી ખાતરના જે બેક્ટેરિયા છે, દેશી છાણના જે બેક્ટેરિયા છે, એ બધા ન્યુટ્રિશનો એની અંદર પાણી થકી વિયા જાય છે.
હમ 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 હમ
અને આને જ્યારે ઉપયોગ ન કરવાનો હોય ત્યારે આની માથે અમે વર્મી કમ્પોઝના બેક્ટેરિયા નાખવાના છે અને એને ઢાંકીને હેડવવાના છે.
હા હા બરાબર.
પછી આની અંદરથી જે ઝીણો માલ નીકળે, જે ચાની ભૂકી જેવું નીકળશે, કારણ કે આનો ઉપયોગ અમે બે ત્રણ વર્ષથી કરવી છે, એટલે એને અમે વાવવામાં.
હા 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 બરાબર
અને આ પાણી જોઈ જો, ફિલ્ટર થયેલું પાણી છે, આ ફિલ્ટરમાંથી આવું પાણી નીકળે એકદમ ક્લીન.
બરાબર. આ સીધું જે છે ડ્રીપમાં સડાઈ દેવાનું છે અથવા તો
આ સીધે સીધું ડ્રીપમાં ચડી જાય.
હમ હમ હમ. આની અંદર કોઈ પણ પ્રકારના કણ કે એવું આવતું નથી, બરોબર.
આ જો,
સીધું જ વેન્ચુરી દ્વારા સડી શકે છે અને સીધું પાણી સાથે આપવું હોય પણ તોય પૂરું રહી શકે, બરાબર.
આ આપી શકે છે
એટલે કોઈ ખાતરની જરૂરિયાત રહેતી નથી, બરાબર.
નથી.
આ આપવાથી જમીનની અંદર શું તમને તફાવત દેખ્યો? તમે જે છે છેલ્લા વર્ષથી એનો ઉપયોગ કર્યો છે તો જમીનમાં અંદર તમને શું તફાવત દેખાણો?
જમીન પોચી રાખે છે, એમાં ઉત્પાદન પણ વધારે છે.
હા હા હા
જે આપણે ખાતરનો ખર્ચો, દવાનો ખર્ચો એ બધો પચાસ ટકાથી એંસી ટકા ઘટાડી દે.
બરાબર. આ ખાડો તૈયાર કરવામાં તમારે કેટલો ખર્ચો લાગ્યો અને આ ખર્ચ જે છે એ તમે કેવી રીતનો જે છે એ કવર કરશો એમ?
આ ખાડો કરવાની અંદર પચાસ હજાર રૂપિયાનો ખર્ચો થયો છે.
હમ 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 હમ.
ટોટલી ખર્ચો જેસીબીનો, ટ્રેક્ટરનો અને કાગળનો બધો ખર્ચો આવી ગયો.
બરાબર બરાબર.
અને જે પડાની અંદર આપણે વીઘે બે ફેરા, ત્રણ ફેરા, ચાર ફેરા જે દેશી ખાતર નાખવું પડે છે, તો એક ખાતરનો ફેરો હરેક ખેડૂ બહારથી વેસાતો લાવે તો ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાનો એક ખાતરનો ફેરો આવે છે.
હા બરાબર. હા હા બરાબર.
તો અમે ડાયરેક્ટ નથી સાહમાં દેતા, એને આ રીતે પ્રવાહી કરીને આપીએ છીએ. એટલે દેશી ખાતરનો ખર્ચો ઓછો થઈ જાય અને સામે વિલાયતી ખાતરનો, પેસ્ટિસાઇડનો ખર્ચો બચી જાય. તો ખેડૂતોને જેમ ખર્ચ ઓછો થાય અને ઉત્પાદન વધુ આવે એવી અમારી પ્રેરણા છે.
ખેડૂત મિત્રો જે છે એને તમે જે છે એ આ ઉપયોગ કર્યો છે તો તમે સંદેશો શું દેવા માંગો છો?
હા,
જે નાનો ખેડૂત છે, મોટો ખેડૂત છે, તમારી પાસે કેટલી જમીન છે?
અમારી પાસે સાઠ વીઘા જમીન છે.
યશપાલસિંહ? સાઠ વીઘા છે.
હાજી હાજી, સાઠે સાઠ વીઘામાં જે અમારે બીજી વાડી છે ત્યાં અમે અહીંથી ટાંકા ભરીને ત્યાં ટ્રાન્સફર કરવી છે અને ત્યાં ધોરિયામાં સાથે જવા દેવી છે.
સાઠે સાઠ વીઘામાં ઉપયોગ કર્યો છે? હા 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 બરાબર. સાઠ વીઘામાં રાસાયણિક ખાતરનો કેવો પહેલા ખર્ચો થતો હતો અને હવે પછી કેવો ખર્ચો થશે, શું તમને લાગે છે?
રાસાયણિક ખાતરમાં જે પેલા યુરિયા છે, ડીએપી છે, એ બધું ખાતરનો અત્યારે ખર્ચો લગભગ સાઠ ટકા ઘટી ગયો છે.
હા
અત્યારે લગભગ અમે ક્યાંય નથી ઉપયોગ કરતા. અત્યારે જે છે એ બધું આજ પાવી છીએ અમે, જીવા
હા હા
વર્મી વોશ.
વર્મી વોશ પાવી છીએ. એમાંય તે જમીનનો ફાયદો છે. ઘણી જગ્યાએ એવું તમને એવું કે અમુક જીવાત આવતી જ નથી આના હિસાબે. જે ખાટી છાશ આવે છે એના હિસાબે, જે ગંધાય છે એના હિસાબે ઘણી જીવાત દૂર ભાગે છે.
હમ હમ હમ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જાણવા મળી કે ભાઈ આ ટાંકો જે છે એ મોટા ખેડૂતો પણ કરી શકે છે અને ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન જે છે મિત્રો મેળવી શકાય છે. ત્યારે મિત્રો આ વર્મી વોશ ખાડાનો તમને જે છે એ પ્રયોગ કેવો લાગ્યો? જો મિત્રો તમને આ પ્રયોગ સારો લાગ્યો હોય તો બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો તમને વધારાની માહિતી માટે ફરીવાર બંને ભાઈનો નંબર.
એંસી હજાર વીસ પાંચ એંસી.
નવ્વાણું અઠ્ઠાણું ત્રણ હજાર તોતેર. અને હું એક ખેડૂત મિત્રોને એ સંદેશો દેવા માગું છું કે આ બધું વાપરવાથી આ એક છે ને એક રાષ્ટ્ર સેવા તમારા પરિવાર માટે, તમે બધી જમીનની અંદર ન કરો તો કાંઈ નહીં, પણ પોતાના પરિવાર માટે જે વસ્તુ વાવો એની અંદર આ ઉપયોગ કરો એટલે એ તમને નેચરલી ખોરાક મળી રહે.
મિત્રો
અને બીજામાં ન કરો, બીજામાં તમે અખતરો કરીને કરજો, પણ આ કરવાથી એક પરિવારની સેવા અને એક રાષ્ટ્ર સેવા છે, એના અમારા પ્રયાસો છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને યોગેશભાઈ દ્વારા ખૂબ સરસ મજાની માહિતી આપવામાં આવી.
અસ્તુ, જય ગૌ માતા.
યોગેશભાઈ, યશપાલસિંહ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.